સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના ઘડકણમાં આવેલી ઘડકણ હાયર સેકન્ડરી સ્કૂલમાં ગુજરાતી શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ઈડર અને જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીની કચેરી હિંમતનગર તેમજ ઘડકણ હાયર સેકન્ડરી સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આયોજિત વલભી શાળા વિકાસ સંકુલ પ્રાંતિજ તલોદ સંકુલ કક્ષાનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન યોજાયું હતું, જેમાં કાર્યક્રમની શરૂઆત શાળાની બાળાઓ દ્વારા સરસ્વતી વંદના, સ્વાગત ગીત તેમજ ઉપસ્થિત મંચસ્થ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંચસ્થ મહેમાનોને પુષ્પગુચ્છ આપી, શાલ ઓઢાડી, ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. તો વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનમાં પ્રાંતિજ અને તલોદની શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં સિત્તેર જેટલી કૃતિઓ આ બાળ વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રાચાર્ય શ્રી ઈડર ડાયટ શ્રી doctor MG Chauhan, managing trustee Nisarg community science centre ગાંધીનગરના ડોક્ટર અનિલભાઈ પટેલ, મંત્રી શ્રી સાબરકાંઠા જિલ્લા આચાર્ય સંઘ શ્રી ભરતભાઈ વી પટેલ, liaison officer diet Shri Bharatbhai Agarwal, education inspector Shri Gambhirsinh Jhala, A I Shri Mahendrasinh Jhala, block M I S Shri Hirenbhai Vyas, C R C Prantij Shri Vishnubhai, E I Shri Dilipbhai, Shri Amitbhai Kapadia, Valabhi શાળા વિકાસ સંકુલ કન્વીનર જયેશભાઈ પટેલ, ઘડકણ વિભાગીય કેળવણી મંડળ પ્રમુખ શ્રી પ્રહલાદભાઈ એસ પટેલ, મંત્રી શ્રી રમેશભાઈ એમ પટેલ, કેળવણી મંડળના સભ્યો, શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો, બાળકો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના અંતમાં કિરણબેન પટેલ દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. તો સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ભાવિનભાઈ જે પટેલ તેમજ કૌશિકભાઈ બી ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઘડકણ હાયર સેકન્ડરી સ્કૂલના આચાર્ય શ્રી દીપકભાઈ પટેલ તેમજ શિક્ષક મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ALPESH NAYAK.